જૂનાગઢમાં જુથળ સેવા સહકારી મંડળી મુદ્દે બોલ્યા કિરીટ પટેલ. જૂથળ સહકારી મંડળીમાં કોઈ સમસ્યા ન હોવાનો કિરીટ પટેલે દાવો કર્યો. હું ચૂંટણી લડી રહ્યો છું માટે બહારના લોકો ખોટા મુદ્દા ઉઠાવે છે. ખેડૂતોની ચિંતા કરનારા ફરિયાદ સમય ક્યાં હતા? જૂથળ અમારી નવી બ્રાન્ચ ખોલવામાં આવી છે. બેંકના કૌભાંડ જેવું કંઈ નથી. બેંકના ચેરમેનની કોઈ જવાબદારી હોતી નથી. આ વાતનો પણ કિરીટ પટેલે ઉલ્લેખ કર્યો. અમારે તો બોર્ડ ઓફ ડિરેક્ટરના સર્વાનુમતે નિર્ણય કરવાના હોય છે. ગેરરીતિની ફરિયાદ 2 વર્ષ પહેલા થઈ. ગેરરીતિ કરનારની ધરપકડ થઈ છે અને સજા પણ થઈ છે.
માં અમારી નવી બ્રાન્ચ ખુલી છે અને આ લોકોને રોજ રોજ અને બેંકના કૌભાંડ એવું કંઈ છે જ નહીં. બેંકના ચેરમેનની જવાબદારી કંઈ હોતી જ નથી આમાં. અમારે તો બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સર્વાનુમતે નિર્ણય કરવાના હોય છે અને આ જે કંઈ પણ મંડળીઓ છે એના મંત્રીઓ ખોટી કંઈ ગેરરીતિ કરી ત્યાં બધું 1.5-2 વર્ષ પહેલા એની ફરિયાદ પણ થઈ છે, એને એરેસ્ટ પણ કર્યા છે, એને સજા પણ થઈ છે, એનો કોર્ટમાં કેસ ચાલે છે, બેંક તરફથી એમની સંપત્તિઓ જપ્ત કરવા માટેની પ્રક્રિયા પણ ચાલુ છે અને દરેક ખેડૂત મિત્રો એમાં જે કંઈ નાના મોટા ભોગ બન્યા હશે એમને પણ ન્યાય આપીશું. આ તો હું જ્યારે ચૂંટણી લડી રહ્યો છું ત્યારે આ બધા મુદ્દાઓ બહારથી આવેલા લોકો ઉઠાવે છે. ખેડૂતની ચિંતા હોત તો 1.5 વર્ષ પહેલા જ્યારે ફરિયાદ થઈ ત્યારે આ બધા ક્યાં ગયા હતા, એનો મારો પ્રશ્ન છે.